આ ફળને આપણે કાંગસિયો કે કાકચિયાના નામે ઓળખીએ છીએ. આજે હું તમને કહીશ કે આનો ઉપયોગ કેવી રીતે કરી શકાય. સૌ પ્રથમ એક કાંગસિયાના બીજને લઈને તેને પથ્થર વડે આપણે તોડી દેશું. તે બાદ આ રીતે સફેદ કલરનું બીજ નીકળશે. ત્યારબાદ આપણે 2 ચમચી પાણી પથ્થર ઉપર રાખીએ. ત્યારબાદ તોડેલા કાંગસિયામાંથી આપણે વ્હાઈટ કલરના બીજને પાણી ઉપર ઘસીએ. આ પેસ્ટને આપણે ચમચીમાં કાઢી લઈએ. આ પેસ્ટનો ઉપયોગ નાના છોકરાઓના પેટના દુખાવામાં અને કૃમિમાં ઉપયોગમાં આવે છે.